બધે પહોંચે. મોકલાવું મારો.
યસ દોસ્તો, કેમ છો બધા મજામાં? અત્યારે વાગ્યા છે આઠ જેવો ટાઈમ થઈ ગયો અને આજે સન્ડે છે, નવરાત્રિનો માહોલ છે, તો ઓલમોસ્ટ થોડુંક ઉઠવામાં લેટ થઈ ગયું ને અત્યારે અમે લોકો વિલેજ જઈ રહ્યા છીએ. વિલેજ જઈને શું કરવાના છે તમને બતાવીશ. જર્નીમાં કન્ટિન્યુ રહેજો, આખા દિવસના બ્લોગ આવશે. લાઈક કરજો, શેર કરજો. અત્યારે હું અને મન જઈ રહ્યા છે ગામડે. તો મારું ગામ જેને નથી જોયું આ બ્લોગ દ્વારા બતાવીશ. તો મળી છીએ ગઢડા.
ગામડે.
Let's go. Yes દોસ્તો, પાછા રિટર્ન અમે લોકો આજે સન્ડે છે તો વિલેજ નીકળ્યા હતા અને અત્યારે એક સેવાનું પાછું કાર્ય એટલે કે માછલીઓને રોટલી ખવડાવવા આવ્યા છીએ. જોઈ લ્યો, નીચે જવું ગવા?
ના જાઉં. ક્યાં કરવા? અરે
યસ દોસ્તો, માછલીને અમે લોકોએ સેવા કરી લીધી, માછલીને અને રોટલી ખવડાવી દીધી ને અત્યારે પાછા ફાર્મ ઉપર આવ્યા છે. આ મારું ખેતર છે. અહીંથી તમને થઈ ઓલો કુવા સુધી જ્યાં સુધી આપણે પડું બતાવ્યું છે, જ્યાં સુધી પડું ત્યાં સુધીનું આપણું ખેતર છે ને અત્યારે થોડીક માંડવી ઉપાડવાના છીએ. તો ચાલો પેલા અંદર જઈએ. આવો અંદર.
તું નો તો કરવા. પપ્પા આમાં શોટ હે.
ના, ટપી જા. ઓકે, આ બાજુ આવતો.
તો અત્યારે અહીંથી અમે લોકો માંડવી કલાક કરશું. જોઈ
મોકલાવું મારા વાલા પાંચ કિલો.
મોકલાવું વાલા પાંચ કિલો.
મોકલાવું મારા
યસ દોસ્તો, અત્યારે અમે ઉપર ફાર્મ ઉપર છીએ અને મારા ફાધરે જે વાડીમાં વાવેલું છે ઓર્ગેનિક વસ્તુ અને બધા પ્રકારના શાકભાજી એ તમને બતાવું. તો આ પેલા છે મૂળા, મૂળા વાવેલા છે, સોરી પાલક કે મૂળા છે. કમેન્ટ કરો આ શું વસ્તુ છે. આ મરચી છે, તીખી અને મોરી બને. સ્ટાર્ટ.
મારા વાલા પાંચ કિલો મોકલાવું.
જામફળ છે ઓલમોસ્ટ.
સાંભળ ભાઈજી, સાંભળ.
મોકલાવું પાંચ કિલો મારા વાલા જામફળ. યસ દોસ્તો, કેમ છો બધા મજામાં? અત્યારે વાડીએથી આવી ગયો છું ને અત્યારે ઘર પર પહોંચ્યો છું. પણ પરમ દિવસે એટલે કે આઠ દસ બે હજાર ચોવીસના રોજ અમારા મનભાઈનો જન્મદિવસ આવી રહ્યો છે. તો એના બેનને એને ગિફ્ટ દેવી છે મનને, ભાઈ બેનને. તો હવે સિલેક્શન કરવા મનને તો લઈ ના જઈ શકી, કારણ કે મનને સરપ્રાઈઝ આપવી છે. તો અમે લોકો ત્રણ જઈશી, હું, સિયા અને ગર્વભાઈ. મનભાઈ અમારી ઘરે આજે આવું ભેરા નથી આવતા, એટલે જોઈ લેથી નાનું મોટું કિચન મળતું હોય તો લેશું. અત્યારે મળીશી માર્કેટમાં. હવે ક્યાં આજ શનિવાર છે, રવિવાર છે, શું ખુલ્લું હોય શું ના ખુલ્લું હોય ગયા પછી આઈડિયો છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, લાઈક કરજો, શેર કરજો. અને રાજકોટની તમને અત્યારે ટ્રાફિક બતાવીશ. અત્યારે હું રાજકોટ સિટીમાં જઈ રહ્યો છું, તો ચાલો મળીશી રાજકોટ સિટી. ધીમે ધીમે આ નીચે આવ, ઘોડાનો લઈ ગયા પછી ઓલો ઘોડો.
હે બંધ કર દઉં ને.
અત્યારે વાગી ગયા છે સાડા છ, પોણા સાત જેવો ટાઈમ થઈ ગયો છે ને હું મારો વ્લોગ અત્યારથી શરૂ કરી રહી છું, કારણ કે આજે આખો દિવસ ફ્રી નહોતી અને કાલે ડિસ્કો દાંડિયા રમવા ગયા હતા તો થાકી ગયા હતા આપણે, તો સૂતા હતા. સવારે પણ મોડું થઈ ગયું અને બપોર પછી પણ મોડું થઈ ગયું, ઊંઘ આવી ગઈ હતી. તો તો અત્યારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. તો મારે આજે રવિવાર હોય એટલે તમને ખબર જ છે કે અમારે બાપ દીકરો બંને અમારા ગામડે ગઢડા જાય, તો તે આવી ગયા છે. તો ચાલો આપણે એને રસોઈનું પૂછશું કે શું રસોઈ બનાવી. તો ચાલો મળી જગદીશ પાસે. તો ચાલો હવે હું જગદીશને પૂછું છું કે શું રસોઈ બનાવી છે. તો ચાલો મિત્રો મળીએ જગદીશ પાસે.
આજે હું રસોઈમાં બનાવું?
બહુ ભૂખ નથી લાગી, કારણ કે બપોરે થોડુંક જમાઈ ગયું તો અત્યારે મેં માંડવી ખાધી ઘરની વાળી.
હા હા,
ઓલમોસ્ટ ભૂખ નથી. ખીચડી ને એવું કઈ કરી નાખ ને આલુ વાળું.
તો ડુંગળી બટાટાનું શાક, ખીચડી ને રોટલી બનાવું.
આ ઈ કરી નાખ, ડુંગળી બટેકા.
પેલી કેદી આપણે ડુંગળી બટેકાનું બનાવ્યું?
મને તને ખબર છે હું બટેકું ખાતો નથી.
પણ આ તમને ખબર જ છે આપણે બહુ બનાવતા જ નથી. કેટલા ટાઈમે ડુંગળી બટેકાનું બનાવી.
આ વાંધો ગ્રીન સબ્જી નથી થાય ને ગ્રીન. આ વાંધો, ડુંગળી બટેકા કરી નાખ અને ખીચડી કરી નાખ, એકાદ એક રોટલી કરી નાખ,
હમ જોઈ હવે એક જ રોટલી ને.
એક જ ખાલી છે.
હા એમ ને તારે અમાર મનભાઈને તમને ખબર છે કંઈક જમવું ન હોય. તો ચાલો મિત્રો, હવે આપણે બનાવી લઈએ રસોઈ અને પછી ડિસ્કો દાંડિયા રમવા જશું તો તે બતાવશું.
जी हाँ दोस्तों, अभी शाम के बजने वाले साढ़े सात और नवरात्रि का माहौल है हमारे गुजरात में और हम फैमिली के साथ अभी डिनर के लिए बैठे और डिनर में आज शाम को क्या बना है वो बताता हूँ। ये गुजराती खिचड़ी है ઓલા,
તો પણ અડધું હિન્દી ને અડધો ગુજરાતી
અને હિન્દીમાં શું કહેવાય મને ખબર નથી, I think ખીરા, ઓકે. અને आलू और प्याज का सब्जी बनाई है। तो हम लोग अभी डिनर कर लेते हैं।
ખાઈ લે.
डिनर के बाद हमारे गुजरात वाले को आज शाम को ये खास करके राजकोट वाले सभी परिवार के लेडीज और जेंट्स नवरात्रि माँ के घर पे घूमने के लिए जाते हैं और वो हिस्सा बताएंगे आपको और उसको पार्टिसिपेट भी कराएंगे। तो लाइक वीडियो में कंटिन्यू रहना और शेयर करना। आप कब जाने वाले हो?
નौ બજે.
नौ बजे, ओके। तो बनाएंगे अभी नवरात्रि का माहौल है तो सोली में, और फिर निकलेंगे मैडम नवरात्रि खेलने के लिए। और मैं और मेरा पुत्र मन पटेल जिसके नाम चैनल है वो हम लोग यहाँ पे ही रहेंगे। तो लाइक करना, शेयर करना और खास करके चैनल को सब्सक्राइब करना दोस्तों।
હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે નવ. મને ગાઈઝ નો સ્પેલિંગ નથી આવડતો, પણ મને નથી આવડતો હું.
મને નથી આવડતો પણ હા ઓકે, સરસ, તને આવડે.
તો ચાલો મિત્રો, અત્યારે વાગી ગયા છે નવ અને આ ચાલી રહી છે નવરાત્રિ. તો આપણે જઈ રહ્યા છીએ રમવા માટે અને અમારા નીરવાબેન પણ આવી ગયા છે, તો તેની થાળીની સજાવટ કરી રહ્યા છે બંને બાપ દીકરી. જોઈ લ્યો. શું કરો બે?
અત્યારે મારી દીકરી માં જોગમાયા બનીને માના જે સાનિધ્યમાં અત્યારે ગરબે રમવા જઈ રહી છે, એના માટે હું માતાને જે આરતીમાં જે ફૂલ યુઝ થાય, માતાને જે આ ફૂલ ચડાવવાના થાય એ ફૂલ હું અત્યારે ડીશ રેડી કરી દઉં છું, કારણ કે સાક્ષાત મારી ઘરે બે જોગમાયા છે એના દર્શન કરી છે. તો ચાલો તમે જાઓ રમવા, અમે મારી જોગમાયા જોડે.
તો ચાલો મિત્રો, મળીએ ખોડલધામ. હેલો ગાઈઝ, આપણે આવી ગયા છીએ નવરાત્રી રમવા ખોડલધામમાં. તો ચાલો આપણે
એનો જ મોબાઈલ છે, લેડીઝ નો મોબાઈલ. આપણે આઠ હજાર તમારે કન્ટેક્ટ રાખે.